નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, યુનિવર્સિટી પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે, એના વિશે ઘણા બધા વિદ્યાર્થીઓ મને વોટ્સઅપની અંદર મેસેજ કરી અને પ્રશ્નો પૂછી રહ્યા છે. તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓની સેમેસ્ટર 1, સેમેસ્ટર 2, સેમેસ્ટર 3 તથા સેમેસ્ટર 4, 5 અને 6ની જે આ પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે તે કયા વિદ્યાર્થીઓને લાગુ પડે છે અને કયા વિદ્યાર્થીઓની જે આ પરીક્ષા છે એ યોજવામાં આવશે. સાથે સાથે અનુસ્નાતક કક્ષાએ સેમેસ્ટર 1, 2, 3 અને 4 પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે એ કયા વિદ્યાર્થીઓ માટે છે અને કયા વિદ્યાર્થીઓની પરીક્ષા જે છે એ શરૂ થશે. ઇન શોર્ટ, યુનિવર્સિટી દ્વારા જે આ ઓફિશિયલ પરિપત્ર પરીક્ષાની તારીખો અંગે જાહેર કરવામાં આવ્યો છે એ કોને લાગુ પડશે અને કોની પરીક્ષાઓ જે છે એ શરૂ થશે એ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, યુનિવર્સિટી પરીક્ષાની તારીખો જાહેર, સ્નાતક અને અનુસ્નાતક પરીક્ષાની તારીખો. અને અહીંયા તમે જોઈ શકો છો, સ્નાતક સેમેસ્ટર 1, 3, 5, અનુસ્નાતક સેમેસ્ટર 1 અને 3, સ્નાતક સેમેસ્ટર 2, 4 અને 6 અને અનુસ્નાતક સેમેસ્ટર 2, 4, 6. યુજીની અંદર તમામ સેમેસ્ટર અને પીજીની અંદર તમામ સેમેસ્ટર જે પરીક્ષાની તારીખો છે એ યુનિવર્સિટી દ્વારા ઓફિશિયલ પરિપત્ર જાહેર કરી અને જાહેર કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ તમે અહીંયા જે આ પરિપત્ર છે એ જોઈ લો. જે આ પરિપત્ર છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, તારીખ 14/8/2025ના રોજનો જે છે એ આ પરિપત્ર છે અને પરિપત્રનો વિષય છે સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓની પરીક્ષા અંગે. તો ઇન શોર્ટ, આ જે છે એ જે વિદ્યાર્થીઓ રેગ્યુલર રીતે અભ્યાસ કરી રહ્યા છે એમની પરીક્ષા જે છે એ લેવામાં આવનાર નથી. તમને સૌને ખબર હશે એ પ્રમાણે, ફોર એક્ઝામ્પલ, તમે BAના કોર્સની અંદર એડમિશન લો છો તો તમને જે છે એ 6 વર્ષનો સમય આપવામાં આવે છે BAનો કોર્સ પૂરો કરવા માટે. એટલે કે તમારે મિનિમમ 6 વર્ષની અંદર BAનો કોર્સ જે છે એ પૂરો કરી દેવાનો હોય છે. જો તમે 6 વર્ષની અંદર BAનો કોર્સ પૂરો નથી કરતા તો તમારી જે છે એ ડિગ્રી તમે ફોર એક્ઝામ્પલ એ માન્ય ગણાતી નથી. ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ એકાદ સેમેસ્ટરની અંદર ATKT આવી જાય તો તમારે એને સોલ્વ કરવા માટે પણ જે છે એ 6 વર્ષનો સમય જે છે એ આપવામાં આવેલો છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે જે છે એ આ 6 વર્ષના સમયગાળાની અંદર એમની ડિગ્રી જે છે એ પૂર્ણ કરેલી નથી. તો આવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા જે છે એ બીજી તક આપવામાં આવેલી છે અને આવા વિદ્યાર્થીઓ માટે સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ વિદ્યાર્થીઓ માટે જે છે એ પરીક્ષા લેવામાં આવે છે અને એની જે છે એ આ તારીખો જાહેર કરવામાં આવેલી છે. એ અંતર્ગત તમે જોઈ શકો છો, ઉપરોક્ત વિષય પરત્વે જણાવ્યું કે યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજો વિભાગોમાં સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાની પ્રક્રિયા હાથ ધરેલ છે. સદર વિદ્યાર્થીઓની પરીક્ષાઓ નીચે મુજબ દર્શાવેલ જે છે એ તબક્કામાં લેવામાં આવશે. સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓની પરીક્ષાની તારીખ અને પરીક્ષા શરૂ થવાની તારીખો. તો સ્નાતક સેમેસ્ટર 1, 3 અને 5ની પરીક્ષાઓ જે છે એ 22/8/2025ના રોજથી શરૂ થશે. અનુસ્નાતક સેમેસ્ટર 1 અને 3ની પરીક્ષાઓ 2/9/2025ના રોજથી શરૂ થશે. સ્નાતક સેમેસ્ટર 2, 4 અને 6ની પરીક્ષાઓ જે છે એ 15/9/2025ના રોજથી શરૂ થશે અને અનુસ્નાતક સેમેસ્ટર 2 અને 4ની પરીક્ષાઓ જે છે એ 26/9/2025ના રોજથી જે છે એ શરૂ થશે. તો ઇન શોર્ટ, જે વિદ્યાર્થીઓ અત્યારે કોલેજમાં જઈ અને રેગ્યુલર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે પરીક્ષાની આ તારીખો જે છે એ જાહેર કરવામાં આવેલી નથી.
પરંતુ જે વિદ્યાર્થીઓ એમના નિયત સમયગાળાની અંદર ગ્રેજ્યુએશન અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી જે છે એ મેળવી શકે નથી, એમને કોઈ એકાદ સેમેસ્ટરની અંદર અથવા તો એક કરતાં પણ વધારે સેમેસ્ટરની અંદર ATKT આવેલી છે, તો એવા વિદ્યાર્થીઓ માટે જે છે એ આ એક્ઝામ યોજવામાં આવેલી છે. ફોર એક્ઝામ્પલ, તમારું જે છે એ ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું હોય, પરંતુ તમારે જે છે એ સેમેસ્ટર 3ની ATKT solve કરવાની રહી ગઈ હોય, તો તમારી પરીક્ષા 22/8/2025ના રોજથી શરૂ થશે. પછી આ રીતે તમે જોઈ શકો છો, સ્નાતક સેમેસ્ટર 1, 3 અને 5 એટલે કે BA, BCom, BSc વગેરે જેવા કોર્સની અંદર અભ્યાસ કરતા સેમેસ્ટર 1, 3 અને 5ના વિદ્યાર્થીઓની પરીક્ષા 22/8/2025. અનુસ્નાતક એટલે કે MA, MCOM, BEd વગેરે જેવા સેમેસ્ટર 1 અને 3ની અંદર જે વિદ્યાર્થીઓ નિયત સમય મર્યાદામાં જે છે એ ડિગ્રી નથી મેળવી શકે એમની પરીક્ષા 2/9/2025. સ્નાતક સેમેસ્ટર 2, 4, 6 15/9/2025 અને અનુસ્નાતક સેમેસ્ટર 2 અને 4ની પરીક્ષાઓ જે છે એ 26/9/2025ના રોજથી શરૂ થશે. રેગ્યુલર વિદ્યાર્થીઓની પરીક્ષાની આ તારીખો નથી. રેગ્યુલર વિદ્યાર્થીઓ જે છે એ પરીક્ષાની અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. જ્યારે પણ એમની પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવશે તો એની સૌપ્રથમ માહિતી તમને જે છે એ HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you so much for watching.